સો હેલો ગાઈઝ, આજે છે 28 august 2024. So let's start. તો આજે આપણે સૌપ્રથમ ટોપિકનો આવરી જોઈએ તો સૌપ્રથમ છે વિજ્ઞાન ધારા. તો આજે વિજ્ઞાન ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ છે તેની હેઠળ એક ત્રણ છત્રછાયાની યોજના ચલાવી રહ્યું છે. ત્યારબાદ છે પીએમ જનમન, જેની હેઠળ આદિજાતિ જે બાબતોનું મંત્રાલય છે એ દેશવ્યાપી અભિયાન ચલાવી રહ્યું છે. ત્યારબાદ છે the great Nicobar project. તો આના દ્વારા કોઈ પણ આદિવાસીઓને નુકસાન નહીં થાય એવું પર્યાવરણ મંત્રીનું કહેવું છે. તેની હેઠળ આપણે અંદમાન નિકોબાર વિશે પણ થોડું ઘણું જોઈશું. ત્યારબાદ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના, તે એની અંદર જે તરુણ કેટેગરી જોવા મળે છે તેની મર્યાદા વધારીને 20 લાખ કરવામાં આવી છે. ત્યારબાદ છે વિદેશી પ્રાણીઓની નોંધણી. નામ પરથી ખબર પડે છે કે પરિવેશ પોર્ટલમાં જે વિદેશી પ્રાણીઓ લાવવામાં આવે છે તો તેની નોંધણી કરવામાં આવે છે. ત્યારબાદ છે અટાકામા. તો આ જે અટાકામા રિજન છે તેમાં લિથિયમ બ્રાઇનિંગ કરવામાં આવી રહ્યું છે, એને કારણે એનું જે સ્તર છે નીચું જવામાં આવ્યું છે. તેની અંદર આપણે અટાકામા રણ વિશે પણ જોઈશું અને જે વિવિધ જે આપણે કરંટ્સ કહીએ છીએ, ઓશન કરંટ્સ, તો તેના વિશે પણ જોઈશું. ત્યારબાદ છે Sonobuoys. તો આ જે છે અમેરિકન જે એક મતલબ વેપન છે જે સબમરીન માટેનું છે, તો એના વિશે પણ જોઈશું. ત્યારબાદ છે Tanager-1 satellite. તો આ સેટેલાઇટ જે છે એ મિથેનનું ઉત્સર્જનનું ટ્રેક કરી રહ્યું છે, તો તેના વિશે જોઈશું. ત્યારબાદ છે Polaris Dawn Mission. તો આની હેઠળ જે અવકાશ યાત્રીઓ દ્વારા આપણે સ્પેસ વોક કરવામાં આવી રહ્યું છે, કઈ કંપની દ્વારા કરવામાં આવે છે, હવે કંપની કીધું છે એટલે સમજી ગયા છે, સ્પેસએક્સ જ છે. ત્યારબાદ છે અમરાબાદ જે ટાઈગર રિઝર્વ છે તે એમાં મતલબ 4 ગામોને ખસાડવામાં આવી રહ્યા છે, તો એના વિશે જોઈશું અને આજનો લેક્ચર જે છે કન્ક્લુડ કરશું. So please subscribe, like and share જો તમને આજનો લેક્ચર આપણે ઇન્ટરેસ્ટિંગ લાગી રહ્યું હોય. તો હવે આપણે થોડા ઇમ્પોર્ટન્ટ ટોપિકથી સ્ટાર્ટ કરીએ તો સૌપ્રથમ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના, જેમાં યુનિયન બજેટ 2024માં જે સ્કીમ છે તરુણ કેટેગરીમાં હેઠળ લોન મર્યાદા વધારીને 20 લાખ કરવામાં આવી છે, જેઓ અગાઉ મુદ્રા લોનની સફળતાપૂર્વક ચૂકવણી કરવામાં આવતી હતી એના પ્રમાણે. ઓકે, હવે પ્રધાનમંત્રી મુદ્રા યોજના વિશે જોઈએ તો 2015માં સ્ટાર્ટ કરવામાં આવી હતી અને એનો ધ્યેય જે છે એ સૂક્ષ્મ અને નાના સાહસોને જે સસ્તું ધિરાણ પ્રદાન કરવાનું છે, ધિરાણ એટલે કે લોન પ્રદાન કરવાનું છે. કે ધિરાણની સરળ એક્સેસ પ્રદાન કરીને ઔપચારિક નાણાકીય પ્રણાલીમાં ઓછી સેવા ધરાવતા જે સાહસો છે એમને એકીકૃત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલે કે એન્ટરપ્રિન્યોરશીપ જે કહે છે તેને વધારવાનું કાર્ય કરી રહ્યો છે એક નાના લેવલ પર. ઓકે, હવે લોનની વિગતોમાં જોઈએ તો મેન્યુફેક્ચરિંગ છે, પ્રોસેસિંગ છે, ટ્રેડિંગ અને જે સેવાઓ ક્ષેત્રમાં બિનખેતી લાયક જે આવક પેદા કરીને પ્રવૃત્તિ માટે 10 લાખ સુધીની મેક્સિમમ આપવામાં આવતી હતી. અત્યારે જે તરુણ કેટેગરી જે કહીએ છીએ આપણે, ઓકે, તો એની જે આપણે 5 લાખથી 10 લાખ સુધી જોવા મળતું હતું, તો અહીંયા 10 લાખથી 20 લાખ સુધી કરી દેવામાં આવશે, એટલે કે 5 લાખથી હવે 20 લાખ સુધીનું જે છે એ લોન આપવામાં આવશે તરુણ કેટેગરીમાં. ઓકે, ત્રણ કેટેગરીમાં જોવા મળે છે, એમાં શિશુ, કિશોર અને તરુણ. ઓકે, તો આ ત્રણ કેટેગરી છે યાદ રાખવી. શિશુમાં 50,000 સુધીની લોન આપવામાં આવે છે સૂક્ષ્મ સાહસોને. ત્યારબાદ વૃદ્ધિના તબક્કામાં હોય તો એ વિષયોને કિશોર કેટેગરીમાં 50,000થી 5 લાખ સુધીની લોન આપવામાં આવે છે અને તરુણ કેટેગરીમાં હવે 5 લાખથી 20 લાખ સુધીની લોન આપવામાં આવશે. ઓકે, હવે લોનની રકમ જે છે, હવે સોરી, પાત્રતા જોઈએ તો કોઈ પણ ભારતીય નાગરિક છે એ બિનખેતી ક્ષેત્ર હોય, તેની આવકના ઉત્પાદનની પ્રવૃત્તિ માટે 10 લાખથી ઓછી ક્રેડિટની જરૂર હોય તો તેના માટે સક્ષમ વ્યવસાય યોજના ધરાવતો કોઈ પણ ભારતીય નાગરિક બેંકો, એમએફઆઈ અથવા તો એનબીએફસી પાસેથી મુદ્રા લોનની અરજી કરી શકે છે. એટલે કે આપણે અરજી તો બેંકો અથવા તો જે એનબીએફસી અથવા તો એમએફઆઈ જે કહે છે, મલ્ટી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન જે કહે છે, તો એને એમાંથી જ લેવાનું હોય છે. ઓકે, હવે આ જે કેટેગરી છે અહીંયા 10 લાખ સુધીનું હતું તો અહીંયા હવે 20 લાખનું થઈ જશે. ઓકે, બધી જગ્યાએ 20 લાખ થઈ જશે. Okay, maximum.
હવે સબસિડીમાં જોઈએ તો PMMY જે છે એની હેઠળ કોઈ પણ સીધી સબસિડી નથી આપવામાં આવતી, પણ જો લોનની મૂડી સબસિડી આપતી હોય, એટલે કે સરકારી યોજના સાથે કોઈ જોડાયેલી હોય, તો એના હેઠળ એ સબસિડી સાથે મર્જ થઈ શકે છે. ઓકે, મુદ્રા 1 જે છે એના અસર જોઈએ અત્યાર સુધીમાં તો લોનની વિતરણ એટલે કે 47 કરોડ જે નાના અને નવા ઉદ્યોગ સાહસીઓને 27.75 સુધીની એના કરોડ સુધીનું આપણે વિતરણ કરવામાં આવેલું છે અત્યાર સુધીમાં. એમાં 69 જે પર્સન્ટ છે, ઓકે, તો એ મુદ્રા લોન જે છે મહિલાઓ પાસે છે. ઓકે, હવે નોકરીનું સર્જન થાય છે, કેમ કે ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં જે સ્વરોજગાર બનાવે છે અને નાના વ્યવસાયના વિકાસને પ્રોત્સાહન આપે છે, જેથી આપણે સ્વરોજગાર પણ આપણે એક રીતે સપોર્ટ કરી શકીએ છીએ. ઓકે, હવે મુદ્રા 2 માટેનું મિશન જોઈએ, એટલે કે હવે મુદ્રા 2 મિશન ચાલુ કરવામાં આવી રહ્યું છે, તો એની હેઠળ જે ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે વધારે અને નાણાકીય સાક્ષરતા અને માર્ગદર્શન જેવી વ્યાપક સેવાઓ પણ પ્રદાન કરવાની છે. ઓકે, નાણાકીય સાક્ષરતા કાર્યક્રમો જેમ કે બજેટિંગ છે, બચત છે, ધિરાણ છે, પછી એનું રોકાણ છે, તો એ બધી જે ડિજિટલ સાક્ષરતાઓ છે એ બધું આવરી લઈને એક લોકોને મતલબ લોકોને એક રીતે આપણે શિક્ષિત કરવાના છે કે આ બધા મતલબ આપણે કામ કેવી રીતે થાય અથવા તો આપણે વ્યવસાય કેવી રીતે ચલાવી શકાય એના માટે. ઓકે, ઉન્નત ક્રેડિટ ગેરંટી સ્કીમ જેની હેઠળ જે નાણાકીય સંસ્થા માટે જોખમ ઘટાડવું અને વધુ ધિરાણને પ્રોત્સાહિત કરવું. પછી મજબૂત દેખરેખ અને મૂલ્યાંકન ફ્રેમવર્ક છે જેની અંદર પારદર્શિતા અને કાર્યક્ષમ માટે લોન વિતરણ, ઉપયોગ અને પુનઃચુકવણીનું રિયલ ટાઈમ ટ્રેકિંગ, એટલે કે જે આપણે એને પ્રોવાઈડ કરી રહ્યા છે પૈસા તો એ જ મતલબ રાઇટ જગ્યાએ તો યુઝ થઈ રહ્યા છે કે નથી અને કેટલા પ્રમાણમાં એનું આપણે વળતર મળી રહ્યું છે અથવા તો મતલબ કેટલા પર્સન્ટેજ એના કામ કરી રહ્યું છે, તો એ બધું આપણે ટ્રેક કરી શકીએ છીએ રિયલ ટાઈમ. ઓકે, લાભાર્થી અસર મૂલ્યાંકનમાં જોઈએ તો સામાજિક આર્થિક પરિણામોનું માપ કરવાનું છે અને નીતિ ઉન્નતિકરણ ઉપર માર્ગદર્શન આપવાનું છે. ઓકે, તો આ બધું કરવાનું છે આ મુદ્રા 2.0 ની અંદર. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક છે વિદેશી પ્રાણીઓની નોંધણી PARIVESH 2.0 પોર્ટલમાં. તો તાજેતરમાં જે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય એટલે કે Ministry of the Environment, Forest and Climate Change છે, તો એ જે છે 6 મહિનાની અંદર PARIVESH 2.0 portal છે એની અંદર જે રાજ્યના વન્યજીવી વિભાગો છે એની સાથે વન્યજીવ અધિનિયમ અનુસૂચિ 4 છે એની હેઠળ સૂચિબદ્ધ વિદેશી પાળતુ પ્રાણીઓની નોંધણી ફરજિયાત કરી છે. ઓકે, એટલે કે વિદેશી પાળતુ પ્રાણીઓ જોવા મળે છે તેમની નોંધણી ફરજિયાત કરવામાં આવે છે. ઓકે, અત્યારે હવે વિદેશી પ્રજાતિઓમાં જોઈએ તો એમનું શું છે તો કે વિદેશી પ્રજાતિઓ છે એમને એલિયન પ્રજાતિઓ, આક્રમક પ્રજાતિઓ, બિન સ્વદેશી પ્રજાતિઓ અથવા તો જૈવ આક્રમણકારો તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં બિનમૂળ વાતાવરણ ઉગતા છોડ અથવા તો પ્રાણીઓનો સમાવેશ થાય છે. ઓકે, તેઓ ઈરાદાપૂર્વક અથવા તો અજાણતા મનુષ્ય દ્વારા ઇકોસિસ્ટમમાં દાખલ કરવામાં આવે છે અને કુદરતી રીતે વિકસિત થયા નથી હોતા આ વાતાવરણમાં. ઓકે, તો એને બહારના વાતાવરણમાંથી અહીંયા લાવવામાં આવે છે, જેમ કે આફ્રિકામાંથી કોઈ પોપટ લાવે એવી રીતે. ઓકે, હવે નોંધણી અને માપદંડ જોઈએ તો દિલ્હીના વન્ય અને વન્યજીવ વિભાગે 8 વિદેશી પ્રજાતિની નોંધણી કરી છે. એની અંદર આટલા બધા જે પ્રજાતિઓનો સમાવેશ થાય છે કે જીવન પ્રાણીઓ પ્રજાતિઓની રિપોર્ટિંગ અને નોંધણી નિયમ 2024 અને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972ની સૂચિ 4 જે છે તેની હેઠળ સૂચિબદ્ધ પ્રજાતિઓને ધરાવતા વ્યક્તિઓ માટે ફરજિયાત અહેવાલો અને નોંધણી છે. એટલે કે આ વ્યક્તિની જવાબદારી છે જેને આ પક્ષી અથવા તો પ્રાણી જે પાળ્યું છે અથવા તો છોડ છે, તો એમની જવાબદારી છે કે જે છે આની નોંધણી કરાવે, જે આ નિયમ છે એની હેઠળ. ઓકે, હવે Wild Life Protection Amendment Act 2022ની કલમ જે 49M છે દાખલ કરવામાં આવે છે અને જેમાં સાઇટ્સ પરિશિષ્ટની અનુસૂચિત 4 છે એમાં સૂચિબદ્ધ પ્રજાતિઓને કબજા, સ્થાનાંતર, જન્મ અને મૃત્યુની નોંધણી કરવી જરૂરી છે. એટલે કે આ વ્યક્તિઓ દ્વારા આ નોંધણી છે એ એક રીતે મહત્વનું બને છે, કેમ કે આપણે એક રીતે ઇન્વેઝિવ સ્પીસીસ પણ બની શકે છે જો ઝાડ હોય તો. ઓકે, આપણે મતલબ આપણે જમીનમાં રોપી દઈએ અને ત્યાંની જે આપણે રિજનલ જે પ્રજાતિ છે, ઝાડની જે પ્રજાતિ છે તેને નુકસાન પહોંચાડવા માટે, કેમ કે એક રીતે કોમ્પિટિશન થઈ જાય છે અને પછી ઇન્વેઝિવ સ્પીસીસ જે છે એ રીતે બહુ રીતે ફેલાઈ જાય છે. જેમ કે આપણે ઘણા બધા જોઈએ છે કે ઇન્વેઝિવ સ્પીસીસ જે છે, આપણે ઇન્ડિયામાં ઘણી બધી ઇન્વેઝિવ સ્પીસીસ જોવા મળે છે, વૃક્ષો જોવા મળે છે, જે આપણે જે ઓરિજિનલ અહીંયાથી બિલોંગ કરતા જે વૃક્ષો છે તેને હટાવીને પોતે રિપ્લેસ થઈ ગયા છે. ઓકે, હવે નેક્સ્ટ આપણે વિદેશી પ્રજાતિઓની સાથે ચિંતા જોઈએ તો બિન નોંધાયેલી જે વિદેશી પ્રજાતિઓ છે ઝુનોટિક રોગો સહિત જોખમો ઊભી કરે છે. કેમ કે આપણે બહારના દેશોમાં જે ઝુનોટિક, મતલબ ઝુનોટિક રોગો એટલે શું, પહેલાં તો કે પ્રાણીથી આપણે માનવ શરીરમાં પણ એ જોવા ટ્રાન્સફર થતા જોવા મળે છે. એટલે કે પ્રાણીથી મનુષ્યને થયું, પછી બીજા મનુષ્યને થાય, તો એ રીતે પણ ફેલાઈ શકે છે. એવું જરૂરી નથી કે ફેલાય જ, પણ ઝુનોટિક રોગ જે છે એ પ્રાણીથી મનુષ્યમાં તો થઈ શકે છે. ઓકે, તો ઝુનોટિક રોગ એને કહેવામાં આવે છે. તો એવા બધા રોગો જે છે મતલબ આપણને ખબર નથી હોતી, તો એવા પણ આવી શકે છે. પછી કોવિડ-19 રોગચાળાની જેમ વિદેશી પ્રાણીઓને અનિયંત્રિત વેપાર અને માલિકી સંબંધી જોખમોને પ્રકાશિત કરે છે. ઓકે, દાણચોરીની ચિંતા છે, કેમ કે દક્ષિણ પૂર્વ એશિયામાંથી જે આપણે કાંગારૂ છે, કોઆલા છે અને જે લેમર છે, તો એ બધા જે ભારતમાં જે લાવવામાં આવે છે ને ભયંકર વિદેશી, ભયંકર એટલે કે એન્ડેન્જર જે પ્રજાતિ જોવા મળે છે, જેની દાણચોરી વિશે પણ ચેતવણી આપે છે. ઓકે, પરિવેશ પોર્ટલ 2.0 વિશે જોઈએ તો આ જે છે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય છે એના દ્વારા વિકસિત છે અને એ જે છે એનો અર્થ જે interactive virtual sorry environmental single window hub દ્વારા પ્રોએક્ટિવ અને રિસ્પોન્સિવ ફેસિલિટેશન. ઓકે, તો આ જે ફૂલ ફોર્મ છે આનું પરિવેશનું. ઓકે, કાર્યક્ષમતામાં જોઈએ તો ભારતમાં ગ્રીન ક્લિયરન્સ અને મોનિટરિંગનું અનુપાલનનું સંચાલન કરવા માટે સિંગલ વિન્ડો સોલ્યુશન પૂરું પાડે છે. એટલે કે આના પર આપણે ગ્રીન ક્લિયરન્સ પણ મેળવી શકીએ છીએ અને મોનિટરિંગ પણ કરી શકીએ છીએ. ઓકે, ત્યારબાદ પ્રક્રિયામાં પરિવર્તન, ટેકનોલોજી એકીકરણ અને ડોમેનની કુશળતા પર ભાર મૂકે છે. ઓકે, તો આ થઈ ગયું આપણું પરિવેશ 2.0 પોર્ટલ વિશે. ઓકે, સો હવે નેક્સ્ટ ટોપિક છે અટાકામા. તો Institute of Electrical and Electronics એન્જિનિયરિંગે Transaction on the Geoscience and Remote Sensing જર્નલમાં પ્રકાશિત કર્યું છે કે તાજેતરના અભ્યાસ દર્શાવે છે કે લિથિયમ બ્રાઇન જે નિષ્કર્ષણ છે એને કારણે ચીલી અટાકામા સોલ્ટ ફ્લેટ છે એ દર વર્ષે 1થી 2 સેન્ટીમીટર દરે ડૂબી રહ્યો છે. ઓકે, તો આ જે લિથિયમ બ્રાઇન નિષ્કર્ષણ કેવી રીતના થાય છે? તો કે જ્યારે મતલબ જે મીઠાવાળું જે પાણી છે એ આપણે જમીનમાં નાખીએ છીએ અને એની સાથે જે છે મતલબ બ્રાઇન, લિથિયમનું બ્રાઇન જે છે એ બહાર આવે છે. ઓકે, તો એવી રીતે આનો યુઝ કરવામાં આવે છે. તો આ રીતે આપણે લિથિયમ બહાર કાઢવામાં આવે છે. ઓકે, તો એને કારણે જે જમીનમાંથી આપણે જે લિથિયમ કાઢી લઈએ છીએ તો એની જગ્યાએ જે સ્પેસ રચાય છે, તો એને કારણે જે છે આ જમીન એ 1થી 2 સેન્ટીમીટર દર વર્ષે ધસી રહી છે. ઓકે, તો આ થઈ ગયું આપણું લિથિયમનું બ્રાઇનનું નિષ્કર્ષણ, આ રીઝન થઈ ગયું. ઓકે, હવે લિથિયમ બ્રાઇન નિષ્કર્ષણ આપણે જોઈ લીધું. ડૂબવાનું કારણ જે મતલબ બ્રાઇન પમ્પિંગ કુદરતી રીતે જલ પર રિચાર્જ કરતા વધી જાય છે, એટલે કે જે આપણો બહાર કાઢે છે એના કરતાં વધારે આપણે કાઢી લઈએ છીએ, સોરી બહાર કાઢે છે વધારે અંદર નાખીએ એના કરતાં વધારે કાઢી લઈએ છીએ, તો એને કારણે આ જોવા મળે છે. ઓકે, અને આ જે વિસ્તાર છે દક્ષિણ પશ્ચિમ ભાગમાં જોવા મળે છે અને ડૂબતો વિસ્તાર જે 8 કિલોમીટર ઉત્તર દક્ષિણ છે અને 5 કિલોમીટર પૂર્વ પશ્ચિમમાં ફેલાયેલો છે. ઓકે, હવે જે લિથિયમ વિશે જોઈએ પહેલાં તો એ જે છે લેપટોપ, ફોન અને ઈવી માટેની જે બેટરી છે એમાં આપણે યુઝ કરીએ છીએ એની બેટરી બનાવવા માટે. ઓકે, અને વ્હાઇટ ગોલ્ડ તરીકે ઓળખાય છે. ઓકે, હવે આબોહવા પરિવર્તન સામે લડવા માટે મહત્વપૂર્ણ છે, કેમ કે આપણે સોલર જે છે આપણે યુઝ કરીએ છીએ તેમાં બેટરીનો યુઝ થાય છે એના કારણે. ઓકે, લિથિયમ માઇનિંગ જે પર્યાવરણ અસર જોઈએ, ઓકે, તો પાણીની અછત જોવા મળે છે, કેમ કે આપણે જે પાણી સઘન છે, નિષ્કર્ષણ, કેમ કે આપણે જે લિથિયમ આપણે 1 ટન કાઢીએ છીએ ત્યારે એની સામે આપણે 2000 ટન જેટલું પાણી આપણે યુઝ કરી લઈએ છીએ એને કારણે. ઓકે, પાણીની અછતવાળો વિસ્તાર છે પહેલાં તો અટાકામા રણ જ વિસ્તાર છે કે બધાને ખબર છે. સમસ્યારૂપ અને સ્વદેશી સમુદાયો અને વન્યજીવને અસર કરે છે. ઓકે, રાસાયણિક દૂષણ જોવા મળે છે, કેમ કે આપણે નિષ્કર્ષણ જે મતલબ લિથિયમ જ્યારે બહાર કાઢે છે તો એને કાઢવા માટે આપણે સલ્ફ્યુરિક એસિડ છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એ જમીનમાં નાખે છે, તેને કારણે જમીન અને જે પાણીની ઇકોસિસ્ટમને નુકસાન પહોંચે છે. ઓકે, વન્યજીવનો પ્રભાવ થાય છે, કેમ કે આપણે પાણીનું વધારે પડતું યુઝ કરે છે એને કારણે પાણીના સ્તરમાં ઘટાડો થઈ રહ્યો છે અને કારણે જે ફ્લેમિંગો જે પક્ષી છે, ઓકે, તેની વસ્તીમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. ઓકે, તો આ બધાને ખબર છે. ઓકે, અટાકામા રણ વિશે જોઈએ તો એ જે છે ઉત્તર ચીલીમાં આવેલું છે, બધાને ખબર જ છે. ઓકે, પૂર્વમાં એન્ડીઝ પર્વતો છે અહીંયા. ઓકે, પૂર્વમાં આપણે એન્ડીઝ પર્વતો જોવા મળશે. ઓકે, અને વિશ્વનો સૌથી સૂકા રણ તરીકેનું ગૌરવ ધરાવે છે. કે ભૌગોલિક વિસ્તાર જોઈએ તો આ 1000 કિલોમીટર સુધી જોવા મળે છે, જે મતલબ આપણે જે પેરુ ચીલી બોર્ડર છે ત્યાં. ઓકે, હવે જે રણ ચીલી જે છે ઉત્તર ત્રીજા ભાગમાં સાંકડા કિનારામાં લગભગ 1000 કિલોમીટર સુધી વિસ્તરે છે અને આર્જેન્ટિના, પેરુ અને બોલિવિયા સાથે પણ સરહદો ધરાવે છે. તમે જોઈ શકો છો, આ થઈ ગયું આપણું પેરુ, ઓકે, આ થઈ ગયું બોલિવિયા અને આ થઈ ગયું આર્જેન્ટિના. ઓકે, તો આ થઈ ગયું આપણે ચીલી સાથેની બોર્ડર. ઓકે, હવે આગળ જોઈએ તો જે અનન્ય પર્યાવરણ ચરમસીમા એટલે કે અત્યંત શુષ્કતા અનુભવે છે. પૃથ્વી પર સૌથી વધુ યુવી રેડિયેશન સ્તર ધરાવે છે અહીંયા અને જમીન જે છે અત્યંત ખારી અને ઓક્સિડાઇઝિંગ છે. ઓકે, હવે લેન્ડસ્કેપ સુવિધામાં જોઈએ તો પ્લાયસ જોવા મળે છે, અહીંયા ખોટું લખ્યું છે, પ્લાયસ જોવા મળે છે, પ્લાયસ કહેવાય છે. ઓકે, તો રણના જે લેન્ડસ્કેપમાં એમાં ક્રેક્ડ સોલ્ટ ડિપોઝિટનો સમાવેશ થાય છે. સોલ્ટ ડિપોઝિટ એટલે કે જે આપણે મીઠાના આપણે પથ્થર જોવા મળે છે તેને આપણે પ્લાયસ તરીકે ઓળખવામાં આવે છે, જેને પ્લાયસ કહેવામાં આવે છે. ઓકે, તો એ જે છે માઇલો સુધી વિસ્તરે છે અને કેટલીક જગ્યાએ 1.6 સુધી પણ જાડા હોઈ શકે છે. ઓકે, હવે જ્વાળામુખી જોવા મળે છે, જેમાં 12 જેટલા જ્વાળામુખી છે અને એન્ડીઝ જે પશ્ચિમી બહારના ભાગમાં સ્થિત છે. ઓકે, હવે આગળ જોઈએ તો વાતાવરણ જોઈએ તો સરેરાશ વાર્ષિક વરસાદ જે છે 1 મિલીમીટર જોવા મળે છે. ઓકે, પછી વરસાદનો અનુભવ ઓલમોસ્ટ નથી થતો. ઓકે, રણની શુષ્ક જે છે એન્ડીઝ જોવા મળે છે. રણની શુષ્કતા એન્ડીઝ વચ્ચે જે તેના સ્થાનને કારણે છે, કેમ કે આપણે એમેઝોનની વરસાદના જંગલો છે અને દરિયાકાંઠાની પર્વતમાળા છે એમાં ભેજવાળી હવાને અવરોધે છે. કેવી રીતે તો તમને મેપમાં સમજાવી દઉં. ઓકે, તો કે આપણે જે Atacama Desert છે આમાં જોઈ લઈએ એક મિનિટ. ઓકે, તો આપણું જે Atacama Desert છે, ઓકે, તો અહીંયા જે છે આપણે એન્ડીઝ પર્વત આવેલા છે, તેને કારણે જે અહીંયાથી આપણે એમેઝોન જે જંગલ આવેલું છે, ઓકે, તો એમેઝોન જે નદી છે અને આની આજુબાજુ એમેઝોન જે આપણે જંગલ કહીએ છીએ, તો એને ત્યાંથી જે મોસમી પવન આવતા હોય છે તો એને કારણે જે આપણે લીવર્ડ સાઈડ અને માઉન્ટેન સાઈડ વાળું આપણે ખબર છે કે જ્યારે આપણે વચ્ચે પહાડ આવેલો છે, તો એક બાજુ જે છે વધારે વરસાદ પડે છે. ઓકે, બોલિવિયા વાળો વિસ્તાર ત્યાં વધારે વરસાદ થશે અને અટાકામા ડેઝર્ટ બાજુ ઓછો વરસાદ થશે, કેમ કે આપણે અહીંયા મતલબ રોકાઈ જાય છે. અને અહીંયા એક કોલ્ડ કરંટ પસાર થાય છે. તમને બધાને નામ ખબર હોવી જોઈએ કયો કરંટ પસાર થાય છે, થોડી વારમાં હું તમને કહીશ, પણ ત્યારે તમને ત્યાં સુધી તમે યાદ કરો કે કયો કરંટ જાય છે. ઓકે, હવે પ્રશાંત મહાસાગર છે એમાં ઠંડા પાણીનો જે પ્રવાહ છે એ વાદળોની રચના કરવાને વરસાદને અટકાવે છે. એટલે કે જે ઠંડા પાણીનો પ્રવાહ છે, જે મેં કોલ્ડ કરંટની વાત કરું છું તેની વાત છે. ઓકે, તો એ જે છે વરસાદને અટકાવે છે, કેમ કે વાદળોની રચના નથી થતી. ઓકે, કેમ નથી થતી તેના વિશે પણ વાત કરીશ. ઓકે, હળવું તાપમાન જોઈએ તો તાપમાન જે છે એ 18 સેલ્સિયસ જેટલો આપણે સરેરાશ તાપમાન જોવા મળે છે. ઓકે, હવે આવી જોઈએ આપણે અહીંયા ડેઝર્ટ પર. ઓકે, હવે આપણને બધાને ખબર છે કે બધા અલગ અલગ કરંટ છે, જેમ કે આ પેરુ કરંટ છે, ઓકે, બેંગુલા કરંટ છે, મોઝામ્બિક કરંટ છે, વેસ્ટ ઓસ્ટ્રેલિયન કરંટ છે, અને જે આ બ્લુ કલરના છે એ બધા કોલ્ડ કરંટ છે, એટલે કે ઠંડા કરંટ હશે. અને બ્રાઝિલ છે તો એ હોટ કરંટ છે, કેમ કે આપણે ગરમ કરંટ જો કહીએ છીએ. ઓકે, તો જેમ કે આપણે ગલ્ફ સ્ટ્રીમ જોવા મળે છે, અલાસ્કાના કરંટ જોવા મળે છે, નોર્થ પેસિફિક જોવા મળે છે, પછી આપણે અહીંયા કુરાશિયો થઈ ગયો, આશિયો થઈ ગયો જાપાન પાસે, રશિયા પાસે. ઓકે, પછી આ ઈસ્ટ ઓસ્ટ્રેલિયન કરંટ થઈ ગયો, વેસ્ટ ઓસ્ટ્રેલિયન કરંટ છે. હવે તમને ખબર જ હશે કે જ્યારે પણ કોલ્ડ કરંટ જ્યારે પસાર થતો હોય છે ત્યારે આપણને મોસ્ટલી જે છે રણ વિસ્તાર જોવા મળે છે. જેમ કે અહીંયા પેરુમાં છે તો અહીંયા અટાકામા ડેઝર્ટ થઈ ગયો, પછી આ બેંગ્યુલા કરંટ છે તો અહીંયા નામ્બિયા ડેઝર્ટ અને કાલાહારી ડેઝર્ટ એટલે કે કાલાહારી જે રણ કહે છે તે જોવા મળે છે. વેસ્ટ ઓસ્ટ્રેલિયા છે તો અહીંયા આપણે વેસ્ટ ઓસ્ટ્રેલિયન સોરી આપણે ગ્રેટ ડેઝર્ટ જોવા મળે છે, ઓસ્ટ્રેલિયન ગ્રેટ ડેઝર્ટ એવું કહેવામાં આવે છે. કે પછી અહીંયા જે કેનરી કરંટ આવે છે તો અહીંયા આપણે આફ્રિકામાં સહારા ડેઝર્ટ જોવા મળે છે. ઓકે, તો આ બધાને ખબર જ છે. ઓકે, હવે ડેઝર્ટ કેવી રીતના રચાય છે, કેમ કે કોલ્ડ કરંટ આવે છે એટલે કે ઠંડો પ્રવાહ આવે છે, તો એને કારણે શું થાય છે કે જે સમુદ્ર છે, ઓકે, તો સમુદ્રમાં જે છે પહેલા તો અહીંયા ઠંડો પ્રવાહ ધારો કે આવતો અહીંયા પેરુ કરંટ આવે છે. ઓકે, તો એને કારણે જે સમુદ્ર છે તે ઠંડુ વાતાવરણ રચે છે અહીંયા. ઓકે, ઠંડુ વાતાવરણ જે રચાય છે એને કારણે જે બાષ્પીભવન થયું છે પાણીનું, ઓકે, તો એ નથી થતું. તો બાષ્પીભવન નહીં થાય તો એને કારણે વરસાદ પણ નહીં થાય, વરસાદ નહીં થાય એને કારણે જે મતલબ વરસાદ નહીં થતો અને અહીંયા જે છે મતલબ જે આપણે ડિસેન્ડિંગ થશે, અહીંયા જે હવા હશે એ નીચે આવશે. ઓકે, નીચે આવશે એને કારણે હાઈ પ્રેશર રચાય છે અને હાઈ પ્રેશર રચાય છે એને કારણે વરસાદ નથી થતો અને એને કારણે ડેઝર્ટ રચાય છે. ઓકે, તો આટલું આપણને ખબર હોવી જોઈએ. પછી આપણે અલ નીનો અને લા નીના પણ આમાં થોડા ઘણા અફેક્ટ કરતા હોય છે, તો આપણે આને આગળ એકવાર ડિસ્કસ કરેલું છે, ફરી એકવાર કોઈ દિવસ ડિસ્કસ કરી લઈશું. ઓકે, હવે આ યાદ રાખવું કે જે આપણે જ્યારે પણ કોલ્ડ કરંટ આવતો હોય છે ત્યારે જે આપણે ડેઝર્ટવાળો વિસ્તાર જોવા મળે છે. ઓકે, હવે આગળ જોઈએ તો આ જે છે આપણા sub tropical high pressure belt જોવા મળે છે. ઓકે, તો અહીંયા જે sub tropical high pressure belt છે અહીંયા આપણે જોવા મળે છે, જે કોલ્ડ કરંટ સાથે આપણે જે ડેઝર્ટ છે ત્યાં જોવા મળે છે અને કોલ્ડ કરંટ પણ ત્યાં જોવા મળે છે. કેમ કે આપણે જે હવા સાથે મોસ્ટલી એ ગતિ કરતા હોય છે એને કારણે. ઓકે, તો તમે સમજી ગયા હશો મારા ખ્યાલથી. ઓકે, હવે આગળ જોઈએ તો વિપુલ પ્રમાણમાં સોડિયમ નાઇટ્રેટ જે અટાકામા ડેઝર્ટ છે એમાં રણમાં જે છે સોડિયમ નાઇટ્રેટ સૌથી મોટો કુદરતી પુરવઠો ધરાવે છે. ખાતરો અને વિસ્ફોટકોના ઉત્પાદનમાં ઉપયોગી થાય છે આ. ઓકે, આ પ્રદેશોમાં માટીના નમૂના જે છે મંગળ પર મળેલા નમૂના જેવા છે, એને કારણે જે નાસા છે એ અટાકામા રણનો ઉપયોગ જે છે લાલ ગ્રહ તરીકે મતલબ એના મિશન મતલબ સંશોધન માટે કરવામાં આવે છે. ઓકે, હવે અટાકામામાં જે છે કૃત્રિમ રીતે મર્મીકૃત માનવના અવશેષનું ઘર છે, ત્યાં જોવા મળે છે. ઓકે, ન્યૂનતમ પ્રકાશ પ્રદૂષણ જોવા મળે છે, જેમાં વાર્ષિક જે 300 દિવસથી વધુ સ્વચ્છ અવકાશનો આનંદ માણે છે. ઓકે, તો આ થઈ ગયું આપણું Atacama desert. I hope so કે તમને સમજી ગયા હશો. ઓકે, હવે આગળ આપણે જે ટોપિક છૂટી ગયા છે જોઈ લઈએ. ઓકે, વિજ્ઞાન ધારા. તો તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ છે તો એને વિજ્ઞાન ધારા નામની જે એકીકૃત કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે તેમાં 3 ક્ષેત્ર યોજનાઓ ચાલુ રાખવાની મંજૂરી આપી છે. ઓકે, તો આ યાદ રાખો કે કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે એટલે કે સેન્ટ્રલ સેક્ટર સ્કીમ છે. ઓકે, હવે વિજ્ઞાન ધારામાં જોઈએ તો સાયન્સ એન્ડ ટેકનોલોજી ક્ષમતા નિર્માણ છે, સંશોધન, નવીનતા અને ટેકનોલોજી વિકાસને પ્રોત્સાહન આપવાનું છે. ભારતમાં જે વિજ્ઞાન, ટેકનોલોજી અને ઇનોવેશન ઇકોસિસ્ટમ તેને મજબૂત બનાવવાનું છે. ઓકે, ઘટકોમાં જોઈએ તો વિજ્ઞાન ટેકનોલોજી છે અને સંસ્થાકીય અને માનવ ક્ષમતાનું નિર્માણ કરવાનું છે, સંશોધન અને વિકાસમાં મતલબ સહાય કરવાની છે અને નવીનતા ટેકનોલોજી વિકાસને પ્રોત્સાહન આપવાનું છે. ઓકે, હવે આની અંદર નાણાકીય ખર્ચ જોઈએ તો 15મા નાણાં પંચમાં સમયગાળા દરમિયાન જે 2021થી 2025-26 સુધીનો છે તો એની હેઠળ 10,579 જેટલો આપણે કરોડ જેટલો ખર્ચ કરવાનો છે. ઓકે, આની અંદર જે અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન છે એની સાથે જોડાયેલ જે સંશોધન અને વિકાસના ઘટકો છે એની અંદર જે યુનિવર્સિટી છે, કોલેજો છે, સંશોધન સંસ્થાઓ છે અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની લેબ છે તો એના માટે નવીન પ્રોત્સાહન આપે છે. ઓકે, મહત્વ જોઈએ તો મર્જિંગ જે આપણે યોજનાઓ છે જેમાં ભંડોળનો ઉપયોગ કરીને કાર્યક્ષમતા વધારવાનું છે, વિજ્ઞાન અને તકની જે લેન્ડસ્કેપ છે એને મજબૂત બનાવવાનું છે, મહત્વપૂર્ણ જે માનવ સંસાધન છે એનો પુલ બનાવવાનું છે એની સાથે. ઓકે, દેશના સંશોધન અને વિકાસના આધારને વિસ્તૃત કરવાનું છે, પૂર્ણ સમય સમકક્ષ એટલે કે ફૂલ ટાઈમ ઇક્વિવેલન્ટ જે સંશોધકો છે એની સંખ્યામાં સુધારો કરવાનો છે. ઓકે, હવે નેક્સ્ટ છે પ્રધાનમંત્રી આદિવાસી જાતિ ન્યાય મહાઅભિયાન. ઓકે, પીએમ જનમન. તો આદિજાતિ બાબતોનું જે મંત્રાલય છે એ પીએમ જનમન માટે દેશવ્યાપી અભિયાન ચલાવી રહ્યું છે. ઓકે, તો આના વિશે જોઈએ તો આ જે છે એક નબળા આદિવાસી જૂથો જે આપણે પીવીટીજી કહીએ છીએ તો એને ઉત્થાન આપવાનું છે, એટલે કે એમને સપોર્ટ કરવાનું છે. તો પીવીટીજી સામાજિક, આર્થિક અને શૈક્ષણિક ક્ષેત્રમાં અનન્ય પડકારો અનુભવે અને નબળાઈનો સામનો કરી રહ્યા છે, તો એને મતલબ એક રીતે સપોર્ટ કરવાનું છે. ઓકે, કવરેજ જોઈએ તો 18 રાજ્યો છે અને એક કેન્દ્ર શાસિત પ્રદેશમાં 75 જેટલા પીવીટીજી સમુદાયો છે અને લક્ષ્યાંક બનાવે છે, કેમ કે આપણે 75 જેટલા પીવીટીજી જોવા મળે છે. ઓકે, 75 જાતિઓ જોવા મળે છે. ઓકે, અને જ્યારે આપણે અનુસૂચિત જનજાતિની વાત કરીએ છીએ તો ત્યારે 705 જેટલી આપણે અનુસૂચિત જનજાતિઓ જોવા મળે છે, એટલા સમૂહ જોવા મળે છે. અને સૌથી મોટી છે ભીલ. ઓકે, ને આપણે 75 જેટલી પીવીટીજી જોવા મળે છે કે particular vulnerable tribal groups. Okay, જેને આપણે અત્યંત આપણે મતલબ એક રીતે જે આપણે શું કહેવાય નબળા આદિવાસીનું જૂથ છે એને કહેવામાં આવે છે. ઓકે, હવે બજેટ જોઈએ તો 24,104 કરોડ જેટલું છે. ઓકે, કુલ ખર્ચ. ઓકે, નેક્સ્ટ જોઈએ તો મહત્વના હસ્તક્ષેપમાં જોઈએ તો આદિજાતિ બાબતોના મંત્રાલય છે એના સહિત 9 મંત્રાલયો દ્વારા 11 જટિલ હસ્તક્ષેપ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. કે આની હેઠળ જે કાયમી આવાસ છે જેમ કે પીવીટીજી માટે સુરક્ષિત આવાસ પ્રોવાઈડ કરવાનું, પછી પરિવહનના એક્સેસ કરવાનું, પીવાનું શુદ્ધ પાણી છે, હેલ્થકેરની સેવાઓ છે, શિક્ષણને સહાય કરવાનું છે, પ્રારંભિક બાળપણની સંભાળ લેવાની છે અને વ્યાવસાયિક કૌશલ્ય અને સશક્તિકરણ કરવાનું છે. તો આમાં મતલબ અલગ અલગ જે 9 મંત્રાલય છે, તમે સમજી શકો છો કયા કયા આવશે. તો કે અહીંયા જેમ કે આપણે પીવીટીજી માટે સુરક્ષિત આવાસ બનાવે તો housing and rural urban affair કહી શકે છે, રૂરલ ડેવલપમેન્ટ કહી શકે છે. પરિવહનના એક્સેસ માટે જે આપણે સડક મંત્રાલય હોઈ શકે છે, પીવાના પાણી માટે આપણે જલ મંત્રાલય હોઈ શકે છે, હેલ્થકેર માટે આપણે હેલ્થ જે મંત્રાલય છે એ હોઈ શકે છે, શિક્ષણ માટે એજ્યુકેશન મિનિસ્ટ્રી હોઈ શકે છે. તો આવી રીતે અલગ અલગ વસ્તુ હોઈ શકે છે. ઓકે, આગળ જોઈએ તો જે આયુષ મંત્રાલય છે, આયુષ વેલનેસ સેન્ટર સ્થાપશે અને જે મોબાઈલ મેડિકલ યુનિટ છે તો એ જે પીવીટીજીના રહેઠાણો છે તેમાં આયુષ સુવિધાનો વિસ્તાર કરશે. પછી જે કૌશલ્ય વિકાસ અને સાહસિક મંત્રાલય છે તો છાત્રાલયોમાં જે કૌશલ્યનું તાલીમ આપણે પ્રોવાઈડ કરી શકે છે અને પછી દેશના લેવલ સુધી આપણે લઈ જઈ શકીએ છીએ, તો એવું બધું કરી શકે છે. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક છે the great Nicobar project. તો તાજેતરમાં પર્યાવરણ મંત્રાલયે ખાતરી આપી છે કે જે પ્રોજેક્ટ છે એ આદિવાસીઓના વિસ્થાપન અથવા તો ખલેલ પહોંચાડશે નહીં એમને, અને આદિવાસીઓના પરિષદોને યોગ્ય પરામર્શ હાથ ધરવામાં આવે છે. ઓકે, હવે આ પ્રોજેક્ટ વિશે જોઈએ તો એ જે છે આંદામાન અને નિકોબારનો જે ટાપુ છે દક્ષિણનો છેડો, ઓકે, ત્યાં ગ્રેટ નિકોબાર આવેલો છે, તો તેના જે આપણે સર્વગ્રાહી વિકાસ કરવાનો છે કે અને 2022માં જે પર્યાવરણ મંત્રાલય છે એના દ્વારા સાફ કરવામાં આવેલું કે જે પર્યાવરણ મતલબ આ જે છે એક વ્યૂહાત્મક હાજરી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધારવાની ભારતની વ્યૂહરચનાનો એક ભાગ છે. ઓકે, અને પ્રોજેક્ટ જે છે તબક્કાવાર રીતે 30 વર્ષમાં વિકસાવવામાં આવશે. ઓકે, એટલે 30 વર્ષ લાગશે આની અંદર. ઓકે, હવે આની અંદર અલગ અલગ વસ્તુ જેમ કે આપણે શિપ કન્ટેનમેન્ટ છે, પછી આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, તો એવા બધાનો સમાવેશ કરવામાં આવે છે. ઓકે, હવે એનો ઉદ્દેશ્ય જોઈએ તો પાડોશી દેશો ખાસ કરીને જે ચીન દ્વારા જે કાઉન્ટર વિસ્તારવાદી જે પ્રવૃત્તિ છે એને કાઉન્ટર કરવાનું છે. કે માન્યમાનો જે માછીમારો છે એ શિકાર કરવામાં આવે છે અને ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ જોવા મળે છે એને આપણે અટકાયત કરવાની છે ભારત દ્વારા. ઓકે, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જેમ કે આપણે 72,000 કરોડનું મૂલ્ય છે એનું, અને આની અંદર જે કન્ટેનમેન્ટ, ટ્રાન્સશિપમેન્ટ ટર્મિનલ એટલે કે જે શિપ ઊભી રાખવા માટેની જગ્યા, પછી dual sorry military civilian airport છે, આપણે મિલિટરીનો પણ આમાં સમાવેશ થશે. ઓકે, ટાઉનશીપ ડેવલપમેન્ટ કરવામાં આવશે ટાઉનશીપમાં. ઓકે, 450 મેગાવોલ્ટ જે છે આપણે પાવર પ્લાન્ટ મતલબ રાખવાનો છે, જેમાં ગેસ અથવા સોલર આધારિત હોઈ શકે છે એની અંદર. ઓકે, આગળ જોઈએ તો એ જે છે ભૌગોલિક સંદર્ભ જોઈએ તો આપણે ખબર છે કે ગ્રેટ નિકોબાર જે છે એ આપણે અંદમાન અને નિકોબારના જૂથનો સૌથી દક્ષિણનો આપણે ટાપુ છે. ઓકે, આપણે જોઈ લઈએ ક્યાં છે. ઓકે, તો આપણે અંદમાન અને નિકોબાર અને તો આપણે દક્ષિણનો ટાપુ થઈ ગયું ગ્રેટ નિકોબાર. ઓકે, તમે આમાં જોઈ શકો છો. ઓકે, ગ્રેટ નિકોબાર છે આખો. ઓકે, એનું પછી લિટલ નિકોબાર, સોરી, પછી આજે આપણે ટારસા છે એના અલગ અલગ જે નિકોબાર છે. ઓકે, બીજા બધા ટાપુ છે, કાર નિકોબાર છે. ઓકે, ઉપર આપણે લિટલ અંદમાન થઈ ગયો, ઓકે, લોઅર અંદમાન થઈ ગયો, મિડલ અંદમાન થઈ ગયો, નોર્થ અંદમાન થઈ ગયો. ઓકે, અને અહીંયાથી આપણે 10 ડિગ્રી ચેનલ જાય છે એવું કહેવામાં આવે છે. ઓકે, હવે આગળ આના વિશે જોઈએ, સોરી, 10 ડિગ્રી ચેનલ દ્વારા અંદમાન ટાપુઓથી અલગ થાય છે. ઓકે, બધાને ખબર છે, જેમ મેં કીધું અહીંયા 10 ડિગ્રી આવેલી છે. ઓકે, 10 ડિગ્રી ચેનલ આવેલી છે. ઓકે, હવે ઇન્ડોનેશિયા નજીક જે ઇન્દિરા પોઈન્ટ છે એ ભારતનું સૌથી દક્ષિણી બિંદુ કહેવામાં આવે છે. ઓકે, હવે ઇકોસિસ્ટમ છે તો ઉષ્ણકટિબંધીય ભીના સદાબહાર જંગલો જોવા મળે છે, 650 મીટરથી ઊંચી પર્વતમાળાઓ જોવા મળે છે. ઓકે, બે રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે જેમાં બાયોસ્ફિયર રિઝર્વ પણ છે અને લેધરબેક સી ટર્ટલ જેવા લુપ્તપ્રાય પ્રજાતિઓને ટેકો આપે છે. ઓકે, હવે આપણે જોઈ લઈએ આની અંદર શું શું છે. તો કે પહેલાં તો તમે જોઈ શકો છો કે આટલો વિસ્તાર જે છે આપણે તે એ જે છે આપણે એનું મતલબ એ કરવાનું છે કે આપણે વિકાસ કરવાનો છે એનો. ઓકે, તમે જોઈ શકો છો આની અંદર જે આપણે જે નેશનલ પાર્ક છે, કેમ્પબેલ નેશનલ પાર્ક છે, પછી ગ્રેસ આઇલેન્ડ આઇસલેન્ડ છે, એમાં આપણે ગલ્થે નેશનલ પાર્ક છે. ઓકે, પછી પાવર પ્લાન્ટ અહીંયા બનાવવામાં આવશે. ઓકે, તો આવો બધોનો સમાવેશ કરવામાં આવે છે. ઓકે, ટાઉનશીપ એરિયા છે. તો આટલો બધો વિસ્તાર જે છે મતલબ એ કરી રહ્યા છે ડેવલપમેન્ટ. ઓકે, તો એમાંથી આદિવાસીઓને નહીં હટાવવામાં આવે એવું કહેવામાં આવી રહ્યું છે. હવે ત્યાં રહેતા જે આદિવાસીઓ પરની અસર જોઈએ તો આદિવાસી વસ્તી જેમાં સોમ્પેન છે જે શિકારી જનજાતિ છે અને નિકોબેરેસ જે ટાપુ પર રહે છે. ઓકે, પ્રોજેક્ટ જે છે આ આદિવાસીઓને અનામતથી 34 ચોરસ કિલોમીટરની સૂચિત ડી નોટિફિકેશન એરિયા જાહેર કરવામાં આવે છે. કે હવે પર્યાવરણની અસરની ધરતીકંપની બાબતો જોઈએ તો વન નાબૂદી એટલે કે 13,075 જે છે હેક્ટર જેટલું જંગલની જે સોરી જંગલની જમીન છે એ ટાપુના વિસ્તારનો 15% જે છે એ વાળવામાં આવશે, એટલે કે આટલો યુઝ કરવામાં આવશે 15% વિસ્તાર, અને લગભગ 9.64 લાખ જેટલા વૃક્ષોને કાપી નાખવાની અપેક્ષા છે. ઓકે, સિસ્મિક જોખમો જોવા મળે છે કેમ કે આમાં જે સિસ્મિકલી સક્રિય છે. ઓકે, અને 2004માં જે મોટો ભૂકંપ આવેલો જે રિક્ટર સ્કેલ પર એનું જે 9.2 હતું. ઓકે, અને અનુભવ થયો હતો. ઓકે, નિષ્ણાંતો આગાહી કરી રહ્યા છે કે 400 ને 750 વર્ષ સુધી આ નહીં બને આવો કોઈ મતલબ ધરતીકંપ નહીં આવે. ઓકે, ભૂકંપ જે છે એ પ્રતિરોધક માળખા માટે નેશનલ બિલ્ડિંગ કોડનું પાલન કરશે. ઓકે, એટલે કે આ પ્રોજેક્ટ છે એ ભૂકંપ રહિત હશે. ઓકે, હવે નેક્સ્ટ આપણે ટોપિક જોઈએ, એક મિનિટ. ઓકે, હવે સોનોબ્યુસ. ઓકે, તો જે તાજેતરમાં યુએસએ ભારતને સબમરીન વિરોધી યુદ્ધ સોનોબુઓ છે તો એને સંબંધિત જે સાધનો છે એના સંભવિત વેચાણને મંજૂરી આપી છે. ઓકે, હવે સોનોબ્યુસ વિશે જોઈએ તો Expandable Electromechanical Anti Submarine Warfare છે. ઓકે, જે વ્યૂહાત્મક સોનાર સિસ્ટમ છે. ઓકે, સોનાર સિસ્ટમ બધાને ખબર છે કેવી રીતે કામ કરે છે કે આપણે જ્યારે સિસ્ટમ હોય છે, ઓકે, તેમાંથી આપણે કિરણો મતલબ છોડવામાં આવે છે અને પછી જે વસ્તુ હશે તેનાથી અથડાઈને પછી પાછા આવશે તો એ જે છે સાઉન્ડ વેવ છે એ રેકોર્ડ કરશે. તો આ બધું આપણે રેકોર્ડ થશે, એના પરથી ખબર પડશે કે કેવો શેપ છે અથવા શું છે. ઓકે, તો તે રીતે આપણે સોનાર સિસ્ટમ કામ કરે છે, બધાને ખબર છે. ઓકે, સબમરીન પ્રવૃત્તિની વિશે માહિતી પ્રસારિત કરે છે. ઓકે, હવે આની અંદર ઘટકો જોઈએ તો ટ્રાન્સડ્યુસર છે, તો પાણીની અંદર જે અવાજોને વિદ્યુત સંકેતોમાં રૂપાંતરિત કરે છે અને રેકોર્ડ કરેલા જે અવાજ છે એને પ્રાપ્ત કરવા માટે સ્ટેશનો મોકલે છે, મતલબ પ્રાપ્ત કરીને પછી સ્ટેશનોમાં મોકલે છે. ઓકે, આ થઈ ગયું આપણું આપણે રેડિયો ટ્રાન્સમિશન. ઓકે, હવે નિષ્ક્રિય સોનોબ્યુસ એટલે કે લક્ષ્યમાંથી જે ધ્વનિ ઉર્જા શોધવા માટે પાણીની અંદર માઇક્રોફોનનો યુઝ કરે છે, એટલે કે પાણીની જે માઇક્રોફોન પણ યુઝ કરે છે પાણીની અંદર. ઓકે, અને જે સક્રિય સોનોબ્યુસ એમાં એકોસ્ટિક સિગ્નલ બહાર કાઢે છે, એટલે કે જે આપણે અવાજના જે સિગ્નલ છે બહાર કાઢશે અને પછી વસ્તુમાંથી રિટર્ન જે ઇકો છે એ સાંભળે છે. આની અંદર માઇક્રોફોન જે છે એ ડાયરેક્ટલી અવાજ સાંભળશે, એમાં કોઈ આપણે ટ્રાન્સમિટ નથી કરતા. અને જ્યારે આપણે સક્રિય સોનોબ્યુસ હશે તેની અંદર આપણે ટ્રાન્સમિટ કરીએ છીએ અને પછી આપણે રેકોર્ડ કરીએ છીએ. ઓકે, સ્પેશિયલ પર્પઝ બ્યુઇસ જેમાં પર્યાવરણીય ડેટા પ્રદાન કરે છે, જેની અંદર પાણીનું તાપમાન છે, તરંગની ઊંચાઈ છે, તો એ બધું જોવા મળશે. ઓકે, નેક્સ્ટ છે Tanager-1 satellite. તો તાજેતરમાં નાસાએ મિથેન ઉત્સર્જન ટ્રેક કરવા માટે એક ઉપગ્રહ લોન્ચ કર્યો છે. ઓકે, હવે આ જે Tanager-1 satellite છે એ સ્પેસએક્સ ફાલ્કન 9 રોકેટનો ઉપયોગ કરેલો છે, નાસાનો છે પણ સ્પેસએક્સ દ્વારા ફાલ્કન 9 રોકેટનો યુઝ કરીને પછી એને છોડવામાં આવેલું. ઓકે, કેલિફોર્નિયામાં વેન્ડનબર્ગ સ્પેસ ફોર્સ છે એના બેઝ પરથી ઉડાન ભરેલી. ઓકે, ઉપગ્રહ છે નાસાની જેટ પ્રોપલ્શન લેબોરેટરી અને અન્ય ભાગીદારો દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવી રહ્યું છે. ઓકે, મતલબ વિકસિત છે. ઓકે, હવે મિશન હેતુ જોઈએ તો પ્રાથમિક ઉદ્દેશ્ય છે એનો જે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન છે એનું ઉત્સર્જનને શોધવાનું લક્ષ્ય રાખે છે અને પર્યાવરણ ફોકસ, જેમાં મુખ્ય ગ્રીન હાઉસ વાયુ છે એને લક્ષ્ય બનાવે છે અને ગ્લોબલ વોર્મિંગના નોંધપાત્ર રીતે ફાળો આપે છે એમાં. ઓકે, મતલબ એને આપણે એક રીતે રેકોર્ડ કરવાનું કાર્ય કર્યું છે. ઓકે, તકનીકી સુવિધામાં જોઈએ તો એની અંદર સ્પેક્ટ્રોમીટર ટેકનોલોજી જોવા મળે છે, જે ઉપગ્રહના નાસાના જેટને પ્રોપલ્શન લેબોરેટરીમાંથી અદ્યતન ઇમેજિંગ સ્પેક્ટ્રોમીટરનો ઉપયોગ કરશે, એટલે કે ફોટો ઇમેજિંગ સિસ્ટમનો આપણે યુઝ કરશું. ઓકે, આમાં ઉત્સર્જન ટ્રેકિંગ, મતલબ આમાં જે છે આપણે પદ્ધતિઓમાં જેમ કે ચોક્કસ વાતાવરણીય સંયોજન ઓળખવા માટે પૃથ્વીની સપાટી પરથી જે પ્રતિબિંબિત થતી જે પ્રકાશની તરંગ લંબાઈ છે એને માપે છે. એટલે કે આપણે વાતાવરણમાંથી જ્યારે તરંગ લંબાઈ જે પ્રસાર થઈને આવે છે તો એની જે તરંગ લંબાઈ છે એમાં ચેન્જીસ જોવા મળશે. ઓકે, તો એને કારણે આપણે સમજી શકીશું કે મતલબ કેવા પ્રકારનું આપણે CO2 અથવા CH4નું આપણે જોવા મળે છે. ઓકે, અને એની જે ઇન્ફ્રારેડ હસ્તાક્ષરો વિશ્લેષણ કરીને CO2 અને CH4 છે જેવા ગ્રીન હાઉસ વાયુ છે, ઓકે, તેને ઓળખે છે અને તેનું પ્રમાણ નક્કી કરે છે. ઓકે, હવે Tanager-1 જે દરરોજ છે 1,30,000 ચોરસ કિલોમીટરના વિસ્તારને ઉત્સર્જનનું નિરીક્ષણ કરશે અને એક મતલબ આટલા વિસ્તારને એક સાથે આવરી લે છે. ઓકે, કવરેજ ક્ષમતા છે એની. ઓકે, ડેટા એક્સેસ કરવા માટે તો આ જે છે વૈશ્વિક ઉત્સર્જન ઘટાડવા માટેના પ્રયાસોને સમર્થન આપવા માટે પ્લુમ ડેટા સાર્વજનિક રૂપે ઉપલબ્ધ કરાવશે, એટલે કે આ ડેટા છે બધા દેશો લઈ શકશે. ઓકે, હવે મિથેન મોનિટરિંગનું મહત્વ જોઈએ તો ગ્લોબલ વોર્મિંગમાં અસરમાં જે 20 વર્ષોમાં વાતાવરણમાં ગરમ કરવા માટે મિથેનનું જે છે એ CO2 કરતાં લગભગ 80 ગણું વધારે મહત્વ છે. ઓકે, તે ઔદ્યોગિક ક્રાંતિ પછી ગ્લોબલ વોર્મિંગમાં 30% વધારે હિસ્સો ધરાવે છે. ઓકે, મિથેન જે છે એ ગ્રાઉન્ડ લેવલ પર ઓઝોનની રચના સાથે સંકળાયેલું છે અને વાર્ષિક જે 10 લાખ સુધી અકાળ મૃત્યુમાં ફાળો આપે છે. ઓકે, ઓઝોન જે આપણે નીચે લેવલ જો જોવા મળે છે તેને આપણે બેડ ઓઝોન કહેવામાં આવે છે, બધાને ખબર છે. ઓકે, હવે પોલારિસ ડોન મિશન વિશે વાત કરીએ. ઓકે, તો આ જે છે ઉચ્ચ ભ્રમણ કક્ષામાં મિશન છે અને બિન વ્યાવસાયિક અવકાશ યાત્રીઓ દ્વારા પ્રથમ વખત ખાનગી સ્પેસવોક સાથે વ્યાવસાયિક અવકાશના ઉડાનમાં ક્રાંતિ લાવવાનું છે. ઓકે, પહેલા તો આ બિન વ્યાવસાયિક છે એટલે કે ગવર્મેન્ટ દ્વારા નથી. ઓકે, એના દ્વારા મતલબ બિન વ્યાવસાયિક સંસ્થા છે પહેલા તો, અને ખાનગી સ્પેસવોક છે. ઓકે, ખાનગી સ્પેસવોક એટલે કે આપણે જે સ્પેસએક્સ છે તેના દ્વારા, એટલે કે પ્રાઇવેટ કંપની છે એના દ્વારા છે એટલે. ઓકે, હવે પોલારિસ ડોન વિશે જોઈએ તો એ શિફ્ટ 4 CEO જે જેરેડ ઇસાકમેન જે છે, તો ઇસાકમેન વતી સ્પેસએક્સ દ્વારા સંચાલિત એક આયોજિત ખાનગી માનવ અવકાશ ઉડાન મિશન છે. ઓકે, તેની અંદર ત્રણ મિશનમાં તે પ્રથમ છે. ઓકે, એટલે આના ત્રણ મિશન છે ટોટલ, એની અંદર આ પ્રથમ છે. ક્રૂ જે છે ડ્રેગન કેપ્સ્યુલ ઇકાસમેન છે, સોરી ઇસાકમેન છે, અને ક્રૂને પૃથ્વીથી 1400 કિલોમીટરની ઊંચાઈ સુધી પહોંચવાતા અત્યંત લંબગોળ ભ્રમણ કક્ષામાં લઈ જશે. ઓકે, અને ત્યાં જે છે આ સ્પેસવોક થવાનું છે. ઓકે, મિશનનો ઉદ્દેશ્ય જે છે માનવ શરીર પર જે અવકાશના કિરણોત્સર્ગી અને જે અવકાશના ઉડાનના આરોગ્યને અસરને અભ્યાસ કરવાનો છે. ઓકે, એટલે કે આરોગ્ય પર શું અસર થાય છે તેનો અભ્યાસ કરવાનો છે. ઇસાકમેન અને જે ગિલિસ મિશન છે એના દરમિયાન પ્રથમ કોમર્શિયલ સ્પેસવોક કરવાનો પ્રયાસ કરવામાં આવશે. સ્પેસવોક એટલે કે બહાર નીકળીને પછી બહાર ચાલવાનું, એને સ્પેસવોક કહેવામાં આવે છે. કે વેન એલન બેલ્ટ, તો જે સ્પેસવોક દરમિયાન જે ક્રૂ રેડિયેશન જોખમનો સામનો કરે છે એમાં શું શું છે? તો કે પૃથ્વીના જે મેગ્નેટોસ્ફિયરના ફસાયેલા જે ચાર્જ પાર્ટિકલ બેલ્ટનો સામનો કરે છે. પછી જે આંતરિક પટ્ટો જે 680થી 3000 કિલોમીટર જોવા મળે છે, જેમાં કોસ્મિક કિરણો છે, જેમાં ક્રિયા પ્રતિક્રિયાના કારણે ઉચ્ચ ઉર્જાવાળા જે પ્રોટોન છે એનો સામનો કરે છે. સૌર પવનથી જે ઉચ્ચ ઉર્જા ઇલેક્ટ્રોનનો સામનો કરે છે. તો આ બધુંનો સામનો કરવામાં આવશે. ઓકે, જે સ્પેસ યાત્રીઓ છે તેમના દ્વારા. ઓકે, આરોગ્ય સંશોધનમાં જોઈએ તો સ્પેસ ફાઇલ જે એસોસિએટેડ ન્યુરો ઓસ્ક્યુલર જે સિન્ડ્રોમ છે, તો એના સહિત અવકાશ યાત્રીઓને જે જૈવિક અને અસરો છે એના અભ્યાસ કરવામાં આવશે. ઓકે, ડિપ્રેશન સિકનેસ છે, તો એના પર પણ સંશોધન કરવામાં આવશે આમાં. ઓકે, અવકાશ સંચાર જોઈએ તો સ્પેસએક્સના સ્ટારલિંક સેટેલાઇટના નેટવર્ક દ્વારા લેઝર સંચારનું પરીક્ષણ કરવામાં આવશે. ઓકે, અને ભવિષ્યના જે ચંદ્ર, મંગળ અને ડીપ સ્પેસ મિશન માટે નિર્ણાયક બનશે આ મિશન. ઓકે, આગળના પોલારિસ મિશનમાં જોઈએ તો ઇસ્કાસમેનમાં 3 મિશનો છે, જેમાં પ્રથમ મિશનમાં 5 દિવસ ચાલશે, જેમાં અવકાશ વિજ્ઞાન સંદેશાવ્યવહાર સંશોધનમાં સીમાઓમાં આગળ ધપાવે છે. ઓકે, અને ત્રીજું મિશન જે છે એ સ્પેસએક્સના ફરીથી વાપરી શકાય તેવા સ્ટારશિપ અવકાશનું પરીક્ષણ કરવામાં આવશે. એટલે કે આપણે જે રિયુઝેબલ જોયેલું ગઈકાલે, રિયુઝેબલ રોકેટ, તો એના જેવું જ એક અવકાશયાન આપણે વિકસાવવાનું છે, જે અહીંયાથી આપણે મૂવીઝમાં જોવા મળે છે કે પૃથ્વીની બહાર પણ જઈ શકાય છે આપણે સ્પેસ આપણે બેસીને. ઓકે, એમાં રોકેટની આપણે જરૂર નહીં પડે એ રીતે. ઓકે, નેક્સ્ટ છે અમરાબાદ ટાઈગર રિઝર્વ. ઓકે, તો રાજ્ય સરકારે તાજેતરમાં અમરાબાદ ટાઈગર રિઝર્વ છે એના મુખ્ય વિસ્તારની અંદર જે 4 ગામો હતા એના બહારના વિસ્તારમાં સ્થાનાંતરિત કરવાની અંતિમ મંજૂરી આપી છે. ઓકે, હવે અમરાબાદ ટાઈગર રિઝર્વ વિશે જોઈએ તો તેલંગાણાના દક્ષિણ ભાગમાં જે નાગર કુલુન જે છે અને નાલગોંડા જે જિલ્લા છે ત્યાં આવેલું છે. ઓકે, હવે નલ્લામલા જંગલનો એક ભાગ છે, જેમાં પૂર્વ ઘાટની સાંકળોનો એક ભાગ છે. ઓકે, તમે સમજી શકો છો ક્યાં છે. ઓકે, હવે અનામત જે છે 2611.4 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. ભારતનો સૌથી મોટા વાઘ અનામત તરીકે બનાવે છે. ઓકે, અને વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો તે બીજા સૌથી મોટા ટાઈગર રિઝર્વ તરીકે સ્થાન ધરાવે છે. ઓકે, હવે ઐતિહાસિક સંદર્ભ જોઈએ તો તે અગાઉ જે છે નાગાર્જુન શ્રીશાશૈલમ ટાઈગર રિઝર્વ છે એનો ભાગ હતો અને ઉત્તરીય ભાગમાં તેલંગાણામાં અમરાબાદ ટાઈગર રિઝર્વ બનેલું. ઓકે, અલગથી. ઓકે, આંધ્રપ્રદેશમાં દક્ષિણ ભાગનો જે NSTR તરીકે ઓળખવામાં આવે છે. Okay, Nagarjuna Srisailam tiger reserve. Okay, હવે ઇકોલોજીકલ લક્ષણોમાં જોઈએ તો વનસ્પતિ જે છે ગાઢ 30% જોવા મળે છે, ગાઢ જંગલો કે ઘાસ સોરી બધાને 20% વિસ્તારમાં ફેલાયેલા છે. ઓકે, પ્રભાવશાળી વૃક્ષો જોવા મળે છે, જેમાં ટર્મિનાલિયા ટોમેન્ટોસા. ઓકે, તો આ બધા જોવા મળે છે. ઓકે, યાદ રાખવાની તે જરૂર નથી. ઓકે, પ્રાણી સૃષ્ટિમાં જોઈએ તો વાઘ છે, ચિત્તો છે, જંગલી કૂતરાને એવું બધું જોવા મળે છે. ઓકે, ભારતીય સિવેટ છે, સ્લોથ છે, તો આ બધા છે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, પછી ચેન્ચુ જાતિ જોવા મળે છે, તો આ યાદ રાખવું, આ ઇમ્પોર્ટન્ટ જાતિ છે અહીંયા. ઓકે, પ્રદેશમાં જોઈએ તો 303થી વધુ પક્ષીઓ જોવા મળે છે, એમાં ગરુડ, કબૂતર ને બધાનો સમાવેશ થાય છે. ઓકે, સો ગાઈઝ આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.